નમસ્કાર મિત્રો, Job Sarita YouTube channel પર આપ સૌનું ફરીવાર એક નવા વિડીયોમાં દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જોવાના છીએ કે L&T company દ્વારા એક નવી ભરતીની જાહેરાત બહાર પાડવામાં આવી છે. તે ભરતીની ખૂબ મોટી જાહેરાત છે. તેમાં કોઈ પણ પરીક્ષા લેવામાં નહીં આવે. પરીક્ષા વગર જ તમને નોકરી મળવાપાત્ર રહેશે. પગાર પણ સારો મળવાપાત્ર રહેશે, 55,000 જેવો. અને ભાઈઓ અને બહેનો બધા આ ભરતી માટે એપ્લાય કરી શકે છે. તો આપણે આ વિડીયોમાં તેની ફૂલ ડિટેલ જાણીશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો વિડીયો લાઇક કરજો, શેર કરજો અને આપ આ ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે અને આવનાર નવી ભરતીની માહિતી પણ તમારા સુધી પહોંચી શકે. તો હવે આપણે તેની ડિટેલ જોઈશું. તો મિત્રો, આપણે આવી ગયા છે તે L&T કંપનીની જે રિક્વાયરમેન્ટ છે તેની ફૂલ ડિટેલ ઉપર. તો આ વેકેન્સી બહાર પાડનાર સંસ્થા છે તે L&T છે અને તેના દ્વારા ન્યૂ વેકેન્સી બહાર પાડવામાં આવી છે. તો ઓર્ગેનાઇઝેશનની વાત કરીએ તો લાર્સન એન્ડ ટુબ્રો લિમિટેડ એટલે કે L&T દ્વારા આ ભરતી બહાર પાડવામાં આવી છે. પોસ્ટનું નામ જોઈએ તો અહીં ઘણી બધી પોસ્ટ છે, મલ્ટી પોસ્ટ પર ભરતી થવાની છે, જેમાં manager, AGM, DGM, engineer, SR engineer, P&M foreman, executive, supervisor, HR, IT trainee, assistant manager, આટલી પોસ્ટ ઉપર ભરતી થવાની છે. ટોટલ વેકેન્સી છે તે મલ્ટિપલ છે, ઘણી બધી વેકેન્સી પર ભરતી થવાની છે અને અવારનવાર તેમાં અપડેટ પણ આવતી રહેતી હોય છે, એટલે કુલ સંખ્યા અહીં આપવામાં નથી આપેલી. મલ્ટિપલ જે જોબ છે. ત્યારબાદ એપ્લાય છે તે ઓનલાઈન કરવાનું રહેશે. ઓનલાઈન એપ્લાય કરવાની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. ત્યાંથી તમને એપ્લાયનું જે વેબસાઇટ છે, ઓફિશિયલ વેબસાઇટ, ત્યાં તમે પહોંચી જશો. હવે કોણ કોણ એપ્લાય કરી શકે છે આ ભરતી માટે? તો ઇન્ડિયાના કોઈ પણ કેન્ડિડેટ હોય, મેલ હોય ચાહે ફિમેલ હોય, તે આ ભરતી માટે એપ્લાય કરી શકે છે. ત્યારબાદ એક્સપિરિયન્સની વાત કરીએ તો ઘણી બધી પોસ્ટ છે તેમાં એક્સપિરિયન્સની જરૂર પડે છે અને ઘણી જ બધી પોસ્ટ છે તેમાં ફ્રેશર માટે પણ પોસ્ટ છે તેમાં જગ્યાઓ ફાળવેલી છે. સિલેક્શન પ્રોસેસની વાત કરીએ તો ઇન્ટરવ્યૂ દ્વારા જ તમારું સિલેક્શન થશે. કોઈ પણ લેખિત એક્ઝામ લેવામાં નહીં આવે, સીબીટી પણ લેવામાં નહીં આવે. સેલરીની વાત કરીએ તો એઝ પર રૂલ, જે પણ કંપનીના રૂલ્સ હશે તે પ્રમાણે તમને સેલરી મળવાપાત્ર રહેશે. ઘણી બધી પોસ્ટમાં વધારે પગાર હોય, અમુકમાં ઓછો હોય, તો તમને પોસ્ટ પ્રમાણે પગાર તે તમને તેના નોટિફિકેશનમાં જોવા મળી રહેશે. મિત્રો, હવે વાત કરીએ એજ લિમિટની, તો મિનિમમ એજ છે તે 18 વર્ષ છે અને મેક્સિમમ એ એઝ પર રૂલ્સ એટલે કે ગવર્મેન્ટના રૂલ્સ પ્રમાણે જે પણ મેક્સિમમ ઉંમર છે તે લાગુ પડશે.
ત્યારબાદ એપ્લિકેશન ફી છે તે કોઈ કેન્ડિડેટને ભરવાની નથી, નો ફી, બધાને ફ્રીમાં જ એપ્લાય કરી શકે છે. એજ્યુકેશન ક્વોલિફિકેશનની વાત કરીએ તો 10 pass, 12 pass, graduate, ITI, diploma અને ડિગ્રી, આટલી જેના પાસે એજ્યુકેશન ક્વોલિફિકેશન હોય તે આ ભરતી માટે એપ્લાય કરી શકે છે. હવે તમે કઈ રીતે એપ્લાય કરી શકો છો તેની અહીં ડિટેલ આપવામાં આવી છે. તો પહેલાં તો તમારે તેની ઓફિશિયલ વેબસાઇટ પર જવાનું રહેશે, તેના નોટિફિકેશન વાંચવાનું રહેશે. ત્યારબાદ તેમાં તમને જે વેકેન્સી લાગુ પડતી હોય તેના પર તમારે ક્લિક કરવાનું રહેશે. તેમાં તમારી પર્સનલ ડિટેલ, ક્વોલિફિકેશન અને જે પણ ડિટેલ માંગવામાં આવી તે તમારે ફિલ કરવાનું રહેશે. ફોટોગ્રાફ, સિગ્નેચર અને તમારો મોબાઈલ નંબર એ જ આપવો જે મોબાઈલ નંબર ચાલુ હાલતમાં હોય અને તમારો ઈમેલ આઈડી પણ તે જ આપવો જે તમારા મોબાઈલમાં લોગિન હોય, જેથી તમારો કોન્ટેક્ટ છે તે થઈ શકે. ત્યારબાદ અગત્યની તારીખની વાત કરીએ તો આ ભરતી માટે એપ્લિકેશન સ્ટાર્ટની તારીખ છે તે ઓલરેડી સ્ટાર્ટ થઈ ગયેલી છે. તમે અત્યારે પણ એપ્લાય કરી શકો છો. અને લાસ્ટ ડેટની વાત કરીએ તો એઝ સૂન એઝ પોસિબલ, તમારે જ્યારે વહેલું બની શકે તેમ તમારે એપ્લાય કરી દેવાનું રહેશે, કેમ કે તે ભરતીઓ છે તેમાં અપડેટ આવતી હોય છે, એટલે તેમાં તમારા જે લાયકાત છે તે પ્રમાણેની તમારી જોબ મળી શકે. તો અગત્યની લિંકની વાત કરીએ તો તે વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં તમને મળી જશે, તેના પર ક્લિક કરીને તમે તે પોસ્ટ સુધી પહોંચી શકો. તો હવે આપણે તે વેબસાઇટ પર જઈશું અને તમને બતાવીશ કે કઈ રીતે તમે એપ્લાય કરી શકો. તો મિત્રો, આપણે આવી ગયા છે L&Tની જે વેબસાઇટ છે, કેરિયરની વેબસાઇટ છે, તેના ઉપર. અહીં તમે જોઈ શકો છો L&T all job અહીં તમને જોવા મળશે. તેમાં નીચે અહીં તમે જસ્ટ, તો મિત્રો, તમે અહીંથી ફિલ્ટર પણ લગાવી શકો છો અને બધી જોબ પણ જોઈ શકો છો. અહીં ટોટલ ઘણી બધી જોબ છે તે આપવામાં આવેલી છે, તમે અહીં જોઈ શકો છો. પ્લાન, પીપિંગ, પાઇપિંગ, ત્યારબાદ પ્રોસેસ એન્જિનિયર, તેવી એનું લોકેશન પણ અહીં તમને આપી દેવામાં આવશે, જે પણ લોકેશન હશે તે, અને જે ક્યારે તે બહાર પાડવામાં આવી છે તે પણ તમને અહીં જોવા મળશે. પોસ્ટેડ ઓન, એક્સપિરિયન્સ અહીં લખેલો છે, તમને જોવા મળશે. આમાં તમારે ફ્રેશર માટે ફ્રેશરની પણ ઘણી બધી વેકેન્સી આપવામાં આવેલી છે, તેના પર તમે ફ્રેશર પણ એક્ઝામ સોરી એપ્લાય કરી શકે છે અને એક્સપિરિયન્સવાળા પણ તેના પર એપ્લાય કરી શકે છે. તો આમાં એપ્લાયનું બટન અહીં જ આપેલું છે, ત્યાંથી તમે એપ્લાય કરી શકો છો. કોઈ પણ તેમાં વધારે પ્રોસેસ કરવાની રહેતી નથી. તો અહીં તમને ઘણી બધી પોસ્ટ જોવા મળી જશે, ઘણી બધી પોસ્ટ છે તે અહીં આપેલી છે. તો મિત્રો, આ હતો આજનો વિડીયો. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયો લાઇક કરજો, શેર કરજો અને આપ આ ચેનલ પર પહેલી વખત આવ્યો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. તો આ સાથે આજનો વિડીયો પૂરો કરું છું. મળીએ નવા વિડીયોમાં નવી ભરતી સાથે. ત્યાં સુધી bye, thank you, take care, જય હિન્દ, જય ભારત.